Congress નેતા અને Rajkot જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ અવસર નાકિયા વિરુદ્ધ સરદાર ગામના ધર્મેશ ટાંકેચાએ પોલીસમાં અરજી આપી છે. ધર્મેશ ટાંકેચાએ આરોપ લગાવ્યો છે કે અવસર નાકિયાએ તેમના ઘરે આવીને તોડફોડ કરી ધાક ધમકી આપીને અવસર નાકિયાએ સોનાના ચેનની લૂંટ ચલાવી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. ફરિયાદી ધર્મેશ ટાંકેચાએ સીસીટીવી સાથે આજી ડેમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા રજૂઆત કરી છે. ફરિયાદી આપેલા સીસીટીવીમાં અવસર નાકિયા એક કારમાં આવે છે, ત્યારબાદ તેમાંથી નીચે ઉતરીને જાય છે. જોકે મારામારીની ઘટનામાં કોઈ સીસીટીવી જોવા મળતા નથી. ત્યારે આ બાબતે Rajkot પોલીસે તપાસ હાથ ધરી છે.
મારી ગેરહાજરીમાં આ અવસર નાકિયા અને એના ઘરવાળા બંને મારી ઘરે આવીને મારા પત્નીને ધમકાવેલા. આ કયો કાયદો છે? હું અમિત ચાવડાને પૂછવા માંગીશ કે જસદણની અંદર સભાઓ કરી અને ગુજરાત સરકાર ઉપર લાંછન મારો છો ત્યારે આપને શરમ થવી જોઈએ કે આપની સાથે રહેલો વ્યક્તિ આજ પાટીદારને દીકરીઓને ઘરમાં ઘૂસીને ધમકાવી રહ્યો છે, છેડતી કરી રહ્યો છે. આની સામે ક્યારે સભાઓ કરો છો? હું તમને અમિતભાઈ ચાવડા પૂછવા માંગુ છું કે જસદણમાં આવીને અવસર નાકિયા સામે ક્યારે સભા કરો છો?